ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલી ચોળીના શાકની રેસીપી. તો તે બનાવવા માટે મેં અહીંયા લીલી ચોળી છે જે સમારીને લીધી છે અને કૂણી કૂણી ચોળી હતી તે બધી મેં સમારી લીધી છે અને જે દાણાવાળી હતી તેના આ રીતે મેં દાણા કાઢી લીધા છે. અહીંયા મેં બે નંગ બટાકાને સમારી અને પાણીમાં રાખ્યા છે. અહીંયા એક નંગ ટામેટું લીધું છે અને વઘાર માટે તેલ વઘાર માટે અહીંયા મેં તેલ લીધું છે. હળદર, કાશ્મીરી લાલ મરચું, મીઠું, ધાણા જીરું, વઘાર માટે રાઈ, જીરું, અહીંયા એક લીલું મરચું અને મેં લસણ લીધું છે. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. અહીંયા થોડું લસણ છે તે વઘાર માટે મેં આ રીતે સમારી લીધું છે અને થોડું લસણ છે તેની આપણે ચટણી તૈયાર કરીશું. અહીંયા આઠથી દસ કળી મેં લસણની એડ કરી છે અને અહીંયા હું અડધું લીલું મરચું એડ કરીશ અને બે ચમચી છે તે કાશ્મીરી લાલ મરચું એડ કરીશ. તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધતું ઓછું કરી શકો છો. આ બધું હું ખાંડી લઈશ. મેં આ રીતની ચટણી તૈયાર કરી લીધી છે. હવે આપણે શાકનો વઘાર મૂકીશું. સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈશું અને તેના પર એક કુકર રાખીશું. આપણે શાક છે તે કુકરમાં બનાવવાનું છે અને અહીંયા આપણે તેલ એડ કરીશું. અહીંયા મેં બે ડોકલી તેલ એડ કર્યું છે. તેલને આપણે બરાબર ગરમ થવા દેશું. આપણે તેલ થોડું ગરમ થાય એટલે તેમાં વઘાર માટે રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડે ત્યાં સુધી આ ચોળી છે તે આપણે ધોઈ લેશું. અહીંયા મેં ચોળી છે તે ધોઈ લીધી છે અને રાઈ પણ આપણી તતડવા આવી છે.
રાઈ તતડે એટલે આપણે તેમાં જીરું એડ કરીશું. જીરું બરાબર તતડે એટલે આપણે તેમાં હિંગ એડ કરીશું અને ગેસ ધીમો કરીશું. હવે અહીંયા આપણે ચારથી પાંચ મીઠા લીમડાના પાન એડ કરીશું અને આ સમારેલું લસણ છે તે એડ કરીશું. અને બધું બરાબર મિક્સ કરી લેશું. પછી આપણે તેમાં જે આ ચોળી છે તે એડ કરી લેશું. ચોળી થોડી વાર થાય પછી આપણે જે આ બટેકા છે તે એડ કરી લેશું. ચોળી અને બટેકાને આપણે બેથી ત્રણ મિનિટ ચડવા દેશું. તો અહીંયા આપણે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. થોડું ધાણા જીરું એડ કરીશું. બધું એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે જે લસણવાળી ચટણી બનાવી છે તે અંદર એડ કરી લેશું. આ રીતે લસણવાળી ચટણી એડ કરી લેશું. એડ કરી અને આપણે તેને બરાબર મિક્સ કરી લેશું, જેથી લસણવાળી ચટણી છે તે શાકમાં બરાબર મિક્સ થઈ જાય.
તો તમે જોઈ શકો છો, ચટણી છે તે આપણા શાક સાથે બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેને બે મિનિટ કૂક થવા દેશું, જેથી આપણે લસણવાળી ચટણી છે તે શાક સાથે થોડી ચડી જાય. થોડી વાર કૂક થાય એટલે આપણે જે ટામેટું સમારેલું છે તે પણ શાકમાં એડ કરી લેશું. ટામેટું એડ કરી અને આપણે જે ખાયણી દસ્તામાં ચટણી બનાવી હતી તેમાં થોડું પાણી લઈ અને એડ કરી લેશું. જો આમાં કોઈ મસાલો રહી ગયો હોય તે બધો શાકમાં એડ થઈ જાય. તો આ રીતે આપણે અહીંયા થોડું જ પાણી એડ કરવાનું છે. જો તમે રસાવાળું ખાતા હોય તો તમે વધારે એડ કરી શકો છો. અને અહીંયા હું કુકર રાખી અને ચાર સીટી વગાડી લઈશ. તો અહીંયા આપણે ત્રણથી ચાર સીટી વગાડી લઈશું, પણ તે એકદમ આપણે મીડિયમ આંચે વગાડવાની છે. તો અહીંયા ચાર સીટી થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરી લે. અહીંયા ચાર સીટી થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. પહેલાં આપણે આ રીતે કુકરની હવા નીકાળી લેશું. તો આપણું શાક તૈયાર છે. બટેકા છે તે ચડી ગયા છે. તમે જોઈ શકો છો કે આપણું શાક કેટલું લચકા પડતું તૈયાર થયું છે. તો તૈયાર છે આપણું ચોળી બટેકાનું શાક. શાકમાં આપણે ઉપરથી કોથમીર એડ કરી લેશું અને પછી તેને ફરી બરાબર મિક્સ કરી લેશું. તૈયાર છે આપણું લીલી ચોળી અને બટેકાનું શાક. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.